મિત્રો, આજે કીધું તમને આજે વરુણ દેવના દર્શન કરાવીશું, એટલે આજે પાછા આવ્યા ને આ અમારો બીજો ભાગ કે બીજો બ્લોગ છે. ફોલો કરી લેજો, લાઈક કરી દેજો, શેર કરજો. અમે વેદિકા બેન બે આવ્યા, વેદિકા બેન રમી રેતી વળી રમવા મળ્યા છે. આ જો આટલા બીજા નજારા આવ્યા. ક્યાં હાલો તો આગળ વેદીબેન. નાથી નહીં હલાય, નાથી હલાય, હળવે હળવે. હા, પાણી વાળવું પડશે, પડતી ને. અહીંથી ઉતર વેદી, અહીંથી ઉતર. હા, નાથી ઉતર રેતી. હા હા, હાલ હાલ હાલો, નદી આવી મિત્રો, હોડી હાલી.
ચાલો.
જો હમણાં
મેં તમને મિત્ર કીધું ને તમને વરુણ દેવના દર્શન કરાવીએ એમ.
મચ્છી મારીને હોડી હાલી આવે.
મિત્રો, બસ થોડી વાર જ તમે રાહ જુઓ એટલે હમણાં તમને વરુણ દેવના દર્શન થઈ જાય મિત્રો. કમેન્ટ હાલો મિત્રો, વરુણ દેવના દર્શન કરી લો. ને આયાનું મંદિરને હજુ કામ ચાલી રહ્યું છે, સરસ મજાનું કામ ચાલી રહ્યું છે. આ અમારું સરતાનપર બંદર મંદિર બની રહ્યું છે, વરુણ દેવનું મંદિર. મિત્રો, આ અમારા દરિયાના કિનારે વરુણ દેવ છે, મંદિર છે, કામ ચાલી રહ્યું છે. કમેન્ટમાં જરૂર લખી નાખજો જય વરુણ દેવ.
જો મિત્રો, વરુણ દેવના મંદિરે આવ્યા, તમને દર્શન કરાવ્યા.
મિત્રો, આ મંદિર તમને સારું લાગ્યું ને મિત્રો, કમેન્ટ કરજો અને વિડીયો શેર કરજો.
ફોલો લાઈક કરી લેજો.
અને અમારા દરિયા કિનારે આવેલું છે અને આ મંદિર પૂરું થઈ જાય છે ને તમને પૂરો વિડીયો નાખી દે તો હજી તો બહુ વાર લાગશે મિત્રો.
વરુણ દેવનું મંદિર આખો નજારો ઉપરથી તમને બતાવ્યો.
જોઈ શકો તમે બહાર બહારથી નજારો જોઈ શકો મંદિરનો. અને અમારા દરિયા કિનારે આવેલું છે સરતાનપર બંદર. મિત્રો, મારો
જોઈ લીધું મિત્રો વરુણ દેવનું મંદિર. ફોલો લાઈક કરી લેજો.
મિત્રો વિડીયો સારો લાગ્યો તો લાઈક ફોલો કરી લેજો.